તો ગઢડા શહેરમાં રામનવમીને લઈને જોરદાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. ગઢડા શહેરમાં વીએચપી દ્વારા ત્રિશુલ દીક્ષા અને કાર્યાલય ઉદ્ઘાટનના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ભવસાર સમાજની વાડી ખાતે રામનવમી પહેલા ભવ્ય શોભાયાત્રા નિમિત્તે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ગઢડા વીએચપી પ્રમુખ અર્જુનભાઈ રાજગુરુએ માહિતી આપતા કહ્યું હતું કે કાર્યક્રમમાં બોડી મોટી સંખ્યામાં બજરંગ દળ કાર્યકર્તાઓ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ તેમજ નગરજનો, આગેવાનો અને રામભક્તો બોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગામી તારીખ છ ચારના રોજ રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા અંબાજી ચોક ખાતેથી નીકળવાની છે, જેની અંદર અલગ અલગ કાર્ટૂન સહિત ભાગ લઈ વિશાળ શોભાયાત્રા નીકળવાની છે. ત્યારે ગઢડા નગરમાં ખૂબ જ મોટી સંખ્યામાં રામભક્તો આ શોભાયાત્રાનો લાભ લે અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ચોથા વર્ષે નીકળી રહી છે. આ દરેક હિન્દુઓને આ શોભાયાત્રા પધારવામાં ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે. આજરોજ ભવસાર સમાજની વાડી ખાતે સાથોસાથ ત્રિશુલ દીક્ષાનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સિત્તેર જેટલા બજરંગ દળના કાર્યકર્તાઓ જોડાયા છે.
અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ.
આજે ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કાર્યાલય ખુલ્લો મૂકવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આજ રોજ ભાવસાર સમાજની વાડી ખાતે રામનવમીના ભવ્ય શોભાયાત્રા નિમિત્તે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારે બહોળી સંખ્યામાં આ બજરંગ દળના કાર્યકર્તાઓ, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ તેમજ ગામના આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં રામ ભક્તો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આવનારી છ ચારે ભવ્ય રામનવમી શોભાયાત્રા અંબાજી ચોક ખાતેથી નીકળવાની છે. એની અંદર અલગ અલગ ફોટો, અલગ અલગ કાર્ટૂનો અને અલગ અલગ મંડળીઓ દ્વારા આ યાત્રામાં ભાગ લઈ અને વિશાળ શોભાયાત્રા નીકળવાની છે ગઢડાના રાજમાર્ગો ઉપર. ત્યારે બહુ બહોળી સંખ્યામાં રામ ભક્તો આ યાત્રાનો લાભ લે અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ યાત્રા આ ચોથા વર્ષના મંગલ પ્રારંભે શરૂ થઈ રહી છે, ત્યારે નીકળી રહી છે, ત્યારે આ ભવ્ય શોભાયાત્રામાં દરેક હિન્દુઓને પધારવા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ખાસ ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે.
અને અર્જુનભાઈ, સાથે સાથે આજે શિક્ષણનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે, શું કહેશો આપ?
આજ રોજ ભવ્ય ત્રિશુલ દીક્ષાનો ભાવસાર સમાજની વાડી ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેની અંદર અંદાજે સિત્તેર લોકો આ ત્રિશુલ દીક્ષાની અંદર બજરંગ દળના કાર્યકર્તાઓ જોડાયા છે.